કોઈએ મને પૂછ્યું કે ભાવિકભાઈ, ગુજરાતમાં શું ચાલે છે? એટલે પછી મેં પણ કીધું કે અત્યારે તો ભાઈ ગુજરાતની અંદર પંખો, દૂધ આવું બધું હાલે છે. હવે ઘણા લોકોને નહીં ખબર હોય કે અત્યારે પંખો, દૂધ આ બધું ટ્રેન્ડમાં છે અને ખૂબ ચર્ચામાં છે. તમને પણ જાણવું છે કે કેમ આ દૂધ ને પંખો ને બધું ચર્ચામાં છે? હાલો તો તમને જણાવી દઉં. નમસ્કાર, આપની સાથે હું છું ભાવિક. Banaskantha ના વડગામ તાલુકો અને ત્યાં કોદરામ ગામ કે જ્યાં દૂધ મંડળી સામે આક્રોશ ફાટી નીકળ્યો છે. દૂધના હિસાબમાં 11 લાખ રૂપિયાની ઘટ સામે ગ્રામજનો એકઠા થયા. અગાઉ પણ હિસાબને લઈને અનેક ગોટાળા સામે આવેલા છે અને મંડળીના એ ચેરમેન ઉપર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. એના કારણે પણ એવું છે કે મંડળીમાં ચાલતા પંખાને કારણે દૂધ ઓછું થયું અને આ દૂધની ઘટ બતાવવામાં આવે એવા ચેરમેનના ઉડાવ જવાબને લઈ અત્યારે તો પશુપાલકોમાં આક્રોશ છે. ત્યારે ખોટી કહી શકાય કે મોટી સંખ્યામાં જે પશુપાલકો છે એ એકઠા થઈ રેલી સ્વરૂપે ડેરી આગળ પહોંચ્યા અને ત્યાં સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડગામના કોદરામ ગામની દૂધ મંડળીમાં 11 લાખ રૂપિયાની ઘટ મામલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 14મી તારીખે યોજાયેલી વાર્ષિક સાધારણ સભામાં ચેરમેન 11 લાખની ઘટ રજિસ્ટરમાં દર્શાવી હતી, પરંતુ ગ્રામજનોને આ વાત ગળે ઉતરી નહીં અને તેઓ હિસાબ માગ્યો ચેરમેન પાસે. તો ત્યારે સાધારણ સભામાં ચેરમેનનું કહેવું છે કે દૂધના વજનમાં પંખાના કારણે વધઘટ થવાથી આટલી મોટી ઘટ દર્શાઈ છે, પરંતુ પશુપાલકોનો આક્ષેપ છે કે માત્ર પંખાના કારણે 11 લાખ રૂપિયાની ઘટ થવી અશક્ય છે. ગામના લોકોએ હિસાબમાં ગોટાળાની પણ શંકા વ્યક્ત કરી છે. સાધારણ સભામાં દૂધના ભાવમાં 6.25% વધારો જાહેર કરાયો હતો, પરંતુ સભાએ તેને નકારી કાઢ્યો. પશુપાલકોની માંગ છે કે ઓછામાં ઓછો 50% ભાવ વધારો કરવો જોઈએ. સાથે સાથે દૂધ મંડળીનો હિસાબ એ ઓડિટ વગર ચાલી રહ્યું છે. 11 લાખની ઘટનું સંતોષકારક કારણ આપ્યું નથી, કારણ કે પંખાના કારણે દૂધના વજનમાં વધઘટ થાય એ માનવા જેવી વાત તો નથી અને પશુપાલકો સાથે અન્યાય થયો છે. હવે કોદરામ ગામ એના ગ્રામજનો હવે સ્પષ્ટતા અને પારદર્શક ઓડિટની માંગણી સાથે વિરોધના મૂડમાં જોવા મળ્યા અને આજે મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થઈ રેલી સ્વરૂપે ડેરી આગળ પહોંચ્યા હતા અને ત્યાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. તો બીજી તરફ જસુભાઈ ચૌધરી કે જે પશુપાલક છે, બાબુભાઈ ચૌધરી એ દૂધ મંડળીના સદસ્ય છે, નવલબેન છે એ પણ પશુપાલક છે અને ચેહારજી ઠાકોર છે એ મંડળીના સભ્ય છે. એ લોકોની પ્રતિક્રિયા પણ સામે આવી છે. શું કહ્યું એ લોકોએ, આવો સાંભળીએ.
બધા 14 જશુભાઈ ચૌધરી. 14 તારીખે કોદરામ દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેની અંદર 6.25% નફો જાહેર કર્યો હતો. જે નફો આ પશુપાલકોએ વિરોધ કરી અને આ નફાને બહાલી આપી નહોતી, પણ પોતાના મનસ્વી રીતે એમને આ નફો કાલે દૂધ મંડળીની અંદર નોખી દીધો છે. હવે અમારી માગણી એક જ છે કે ભાઈ નફો છે એ 10થી 12% મળવો જોઈએ. એનું કારણ છે કે વડગામની અંદર 3 મંડળીઓ ટોપ 10માં છે, મુમનવાસ, વડગામ અને કોદરામ. તો વડગામ, મુમનવાસ અને વડગામ બે 12.5થી 13% નફો આપતી હોય તો આપણી મંડળી કેમ 6.25% નફો આપે છે? વાર્ષિક અહેવાલ આ મંડળી આપતી નહોતી. એક વાર્ષિક અહેવાલની કોપી લીધી તો એ કોપીની અંદર 11 લાખની ઘટ જોડવા મળી. તો 11 લાખની ઘટ અહીંયા પડી છે. એનો પ્રશ્ન પૂછતો ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે ભાઈ આ પંખાનું વાઇબ્રેશન છે અને વાઇબ્રેશનના કારણે વજન નિયંત્રણ ના રહેવાના. તો આ થોડા જવાબો છે આવા. તો બનાસ ડેરીઓની ઊંડી તપાસ કરે અને અમારા પશુપાલકોને ન્યાય અપાવે અને અમારા 10થી 12% નફો મળે.
નવલબેન. હા, ભાવ વધારાનું કોદરામ ગામમાં અમારા ભાવ વધારાનું નુકસાન જ છે. અમોન 12% કી નફો બે છે અને આ દૂધ જ્યુ છે એક 125% નફો આલે છે. અમારે નફા પૂછી રીતી તે આ શંકર સાહેબ ઉજ્જો અમે પણ કહેવા માંગીએ છીએ અને અમારા ગામની ડેરીવાળાને કહેવા માંગીએ છીએ કે આમાં આ બૈરોન નફા પૂછી રીતી ને એનો છોકરો મેલી મેલી અને કેડમાં ગાલી ગાલીને 4 વાગે ઢોર દોવા જોઈએ. સવારે શિયાળાની ઠંડી હોય તો ઠંડી ન હોય તોય આ બધ બૈરોને અત્યારે પૈસા ના મળે, બૈરોને દુઃખ ના થાય, કોકના પછી લાયો હોય હાલવાનું એ થાય કે ના થાય? તો આટલી ડેરીનું કોક રસ્તો કાઢી આલે અમોને, બીજું કોઈ નહીં સાહેબ.
તો જે રીતે કોદરામ દૂધ મંડળીના હિસાબમાં 11 લાખ રૂપિયાની ઘટ સામે હવે ગ્રામજનોના અવાજ ઉઠાવવા લાગ્યા છે અને આક્રોશમાં જોવા મળી રહ્યા છે. આવનારી બનાસ ડેરીની ચૂંટણીને ધ્યાનમાં રાખતા આ મામલો વધુ ગરમાય તેવી શક્યતા છે, કારણ કે દૂધ મંડળીના પંખાને લીધે દૂધની ઘટ થઈ જવાથી અને એ પણ 11 લાખની દૂધની ઘટ થઈ હોવાથી ચેરમેનના ઉડાવ જવાબને પગલે પશુપાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ છે એટલે હવે ગામડાઓની મંડળીઓમાં પણ કાવા દાવા શરૂ થાય તેવી શક્યતા છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો આ ઘટનાને લઈ Jignesh Mevani એ પણ કંઈક કહ્યું છે. શું કહ્યું, આવો સાંભળીએ.
મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, વડગામ વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. આ કઈ રીતે શક્ય છે? એટલે જર્મનીના અને દેશ દુનિયાના, યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો, એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. કારણ એવું કયું ગણિત કામ કરે છે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે કે એવા પંખા ફર્યા કે ખેડૂતોનું, દૂધ ઉત્પાદકોનું, મારી બહેનોએ, કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આંચળ વહેલી સવારે પશુઓના દોઈને જે દૂધ ભરાયું એવું 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો, દૂધ ઉત્પાદકોનો નફો એ સાફ થઈ ગયો. વડગામ ગામની, વડગામ વિધાનસભાના વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો 11, 12, 13% નફો, મુમણવાસ ગામનો નફો 12-13%, કોદરામનો નફો ફક્ત 6.5%. તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત 6.5% કેમ, અમે પણ દૂધ ભરાવીએ છીએ. તો જવાબ મળ્યો, પંખા એવા ફર્યા કે 11 લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સના એન્જિનિયર આવવાના છે કોદરામ. ચોરોને ઓળખી લો હવે. અને હું તો સરકારને અપીલ પણ કરું છું કે આ ટેકનોલોજીનો ઉપયોગ આખા વાવ, થરાદ, સુઈગામ પંથકમાં કરો. હજારો લાખો લીટર પાણી લોકોના ઘરમાં, લોકોના ખોરડામાં, સ્કૂલોમાં, આખા વિસ્તારમાં ભરાયેલું છે, તો પાણી પણ ઉડી જાય. જો 11 લીટર દૂધ ઉડી જતું હોય તો 11,000 લીટર પાણી પણ ઉડી જાય. અને મારી નરેન્દ્ર મોદીને, માનનીય પ્રધાનમંત્રીને વિનંતી અને અપીલ છે કે આ ટેકનોલોજી, આ ખાસ ટેકનોલોજી જે કોદરામની આગવી ઓળખ છે એ દેશની બહાર જવી ના જોઈએ, એને સાચવી લેજો.
તો આ તરફ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એક વિડીયો જાહેર કર્યો અને દાવો કર્યો છે કે વડગામ તાલુકાના કોદરામ ગામની એ દૂધ ઉત્પાદક મંડળીમાં એક વિચિત્ર ઘટના બની છે. તેમના કહેવા મુજબ કેટલાક કોદરામ દૂધ ઉત્પાદક મંડળીના લોકોનું માનવું છે કે મંડળીમાં પંખા ફરવાના કારણે 11 લાખ રૂપિયાની કિંમતનું દૂધ હવામાં ઉડી ગયું. આ અકલ્પનીય ઘટનાની તપાસ કરવા માટે જર્મની અને યુરોપના કેટલાક ટેકનોક્રેટ્સ અને એન્જિનિયરો અને વૈજ્ઞાનિકોને કોદરામ ગામની મુલાકાત લેવા હોવાનો વ્યાંગમાં એ પ્રહાર કર્યો છે. જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે આ ઘટના એટલી આશ્ચર્યજનક છે કે વૈકલ્પિક એ નિર્ણયો પણ કહી શકાય કે જે નિષ્ણાંતો છે એ પણ આકર્ષાયા છે. તેઓ આ ડેરીમાં કયું ગણિત અને કઈ ટેકનોલોજીથી કામ કરે છે એ સમજવા માટે સ્ટડી કરશે. તેમનો મુખ્ય પ્રશ્ન એ છે કે કયા આધુનિક પંખા છે જેના ફરવાથી ખેડૂતો અને બહેનોની કાળી મજૂરી એ ઉત્પન્ન થયેલું 11 લાખ રૂપિયાનું દૂધ એ ઉડી ગયું અને તેમનો નફો પણ સાફ થઈ ગયો. જિગ્નેશ મેવાણીના મતે વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો નફો એ 11-13% છે, જ્યારે મુમનવાસનો જે નફો છે 12-13% છે. સાથે જ કોદરામનો નફો માત્ર 6.5% છે. જ્યારે લોકોને આ ઓછા નફાનું કારણ પૂછવામાં આવ્યું ત્યારે જવાબ મળ્યો કે પંખા એવા ફર્યા કે લાખોની કિંમતનું દૂધ ઉડી ગયું. આ વિડીયોમાં જિગ્નેશ મેવાણીએ વડાપ્રધાન અને સરકારને પણ અપીલ કરી છે કે તેમણે કહ્યું કે જો 11 લાખ રૂપિયાનું દૂધ પંખાથી ઉડી શક્ય હોય તો ટેકનોલોજીનો ઉપયોગ વાવ, થરાદ અને સુઈગામ પંથકમાં ભરાયેલા હજારો લીટર પાણી ઉડાવવા માટે પણ કરજો. જેથી એ વિનંતી કરી છે કોદરામની આ અનોખી ટેકનોલોજી દેશની બહાર ન જાય અને તેને સાચવી રાખવામાં આવે તેવી વાત અને અપીલ જિગ્નેશ મેવાણી કે જે વડગામના ધારાસભ્ય છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેમના દ્વારા ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. તમને શું લાગે છે કે ખરેખર આવા પંખા છે કે જે ફરે એટલે 11 લાખ રૂપિયાનું દૂધ એ ઉડી જાય? જો તમને પણ એવું લાગે તો અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. બાકી GTPL 285 number પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.